ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે શહેરના આડોડિયાવાસના રહેણાંકી મકાનમાંથી દેશી દારૂનો આથો અને ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો હતો. ભાવનગર એલસીબી પોલીસે આડોડિયાવાસમાં રહેતા સરજુભાઈ વજુભાઈ રાઠોડના મકાનમાંથી ઇંગ્લિશ દારૂની બાવન બોટલ અને દેશી દારૂનો આથો ત્રણ હજાર બસો પચીસ લીટર, નાના બેરલ નંગ પચીસ સાથે રૂપિયા એક લાખ સુડતાલીસ હજાર નવસો પચીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. ત્યારે સ્થળ ઉપરથી કૃષ્ણા કાલીચરણ તોમર નામનો શખ્સ ઝડપાયો હતો. જો કે આ ગુનામાં સરજુભાઈ વજુભાઈ રાઠોડ અને નીતાબેન સરજુભાઈ રાઠોડ સામે ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.